જે લોકોને ગણિતનો ડર લાગે છે ને આવા દાખલા છોડીને આવે છે ને એ જોજવાના. આરએમસી જુનિયર ક્લર્કમાં પૂછાયેલો પ્રશ્ન છે અને શું કીધું છે તમને કે બ્રિજેશ 4700માં એક સ્કૂટર ખરીદે છે અને જેમાં 800 રૂપિયાનું રિપેરિંગ કરાવે છે, એટલે એ સ્કૂટરની પડતર કિંમત થઈ જાય છે 4700 વત્તા 800 એટલે 5500 રૂપિયા. અને ત્યારબાદ એ સ્કૂટર વેચી નાખે છે 5800માં, તો કેટલા ટકા નફો થાય? તો વેચાણ કિંમત છે 5800, એનો મતલબ એવો થયો કે વેચનારે 300 રૂપિયાનો નફો લીધો. હવે એને પડ્યું હતું કેટલામાં? 5500માં. એનો મતલબ એવો થયો કે મૂળ કાં તો પડતર કિંમતે નફો ગણાય, તો 300 ડિવાઇડેડ બાય 5500 ગુણ્યા તમે કરી નાખો 100, એટલે મળી ગયા તમને ટકા. તો 00 00 કેન્સલ, 300 ભાગ્યા 55, એટલે તમે એક વસ્તુ સમજો કે 11 પંચા 55 થાય અને 60 પંચા 300 થાય, એટલે 60ના છેદમાં 11. હવે ખેલ શેનો હતો ખબર? સમજણનો. શેનો? કે 60ના છેદમાં 11 આવ્યા, એનો મતલબ છેદમાં 11 તો આવવા જોઈએ. તો 300% ઓપ્શન કેન્સલ, 10% ઓપ્શન કેન્સલ. હવે તમારી પાસે શું વધ્યું? તો કે 5 into 5 by 11 અને 6 into 1 by 11. હવે તમે સમજો 11 છંગ 66, તો અહીંયા તો 60 જ જોઈશે, એટલે આ નહીં આવે. તો આ જ જવાબ છે. 11 પંચા 55, 55 ને 5 60, 60ના છેદમાં 11. એટલે ખેલ વિચારનો હતો, રકમનો નહીં. Thank you.